ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો ફરી પાછા આપણે જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગમાં. ચાલો હવે તમને હું કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો, તો તમે બધાએ કાનાજીના દર્શન કરી લીધા હશે. તો ચાલો હવે મહાદેવે જવાની તૈયારી કરીએ. આ તો સાતમ છે, એટલે શીતળામાં એને બધી જવાનું છે, એટલે એની તૈયારી કરવાની છે આપણે. ચાલો હવે મહાદેવની થાળી તૈયાર કરી લઈ. રાતે તો વરસાદ એવા પડ્યો હતો અને જો હજી આવે એવું જ છે, અંધારું બહુ આમ થઈ ગયું છે. રાતે આખી રાત વરસાદ લગભગ વરસ્યો એવું લાગે છે ને આજ લગભગ આખો દી આવશે. અંધારું અંધારું થાળી તૈયાર કરી લઈ. અને આમ જો આજ તો આપણે શીતળામાની સાતમ છે, તો આપણે જો અહીંયા ચૂલા પૂજન કરવાનું હોય, એટલે અમારે તો અહીંયા ગામડે તો આ રીતના હોય. આમ ગેસ ઉપર હોય, આપણે ચાંદલા ને એવું બધું કરી નાખી, પછી ઘઉંના દાણા ને એવું બધું મૂકી દઈ. પછી આવી રીતે આપણે કપાસનો છોડવો વાવ્યો હોય ને એ આપણે ગેસ ઉપર રાખી દઈએ. પહેલાં તો ચૂલા ઠારતા, હવે તો ચૂલાને એવું તો બધું વયું ગયું છે. તો આ રીતના અમે કરીએ છીએ. તમે કઈ રીતના કરો કંઈ ખબર નહીં. અમારે તો આ જ રીતના બધા ગામડામાં તો આ જ રીતના હોય. આ રીતના બધું કર્યું છે. જો અહીંયા ઉમરા પૂજન પણ કરી લીધું છે. જો આ રીતના અમે ઉમરા પૂજન કરી લીધું છે. આ ઉમરાને એવું બધું પૂજીને હવે ચાલો હવે મહાદેવ જવાની તૈયારી કરી. ચાલો થાળીને એવું બધું તૈયાર કરી લઈ. ચાલો તો જુઓ અહીંયા અમે થાળી તૈયાર કરી લીધી છે. અને હાલો હવે મહાદેવે જઈ આવીએ.
અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું નાચે સદા સે આગે ભેરવ અગડ બમ અગડ બમ.
જો તો જો અહીંયા અમે સીતરામાં પૂજી લીધા છે પારિયાણે. કુલર થતી છે અને પૂજાપાઠ પણ કરી લીધા છે સીતરામાના. આ રીતના અમે કરીએ પૂજાપાઠ. ચાલો તો સીતરામાને બધું પૂજી લીધું છે. અહીંયા ઘરે પૂજી લીધું છે. વરસાદ છે તો હજી ગયા નથી સીતરામાએ. ઘરે સીતરામાને બધું ચારી લીધું છે. વરસાદ રહી જશે તો સીતરામાએ જઈશું અમે. તો જો અમારા બે છોકરા છે ને બહુ મસ્તી કરે છે. તો જુઓ તમે છોકરો જુઓ, જો ઉઠતો નથી. આ રજાના દિવસો જુઓ, આમ જો આમ જો બે મસ્ત કેવું કરે છે આમ જો.
મિત્રો, તો ઉઠી ગયા છીએ અને નાસ્તાની તૈયારી થઈ ગઈ. જો મમ્મી આવી ગયા છે નાસ્તો લઈને, ફૂલ તૈયારી, ચા ની કેટલી બીટલી બધું આવી ગયું છે, તમે જોઈ શકો છો.
હાલો તો નાસ્તો કરવા.
વેફર્સ ને આજે કઈ ગરમ તો બનાવાય નહીં.
હા, આજે તો ઠંડુ જમવાનું હોય, સાંજે બનાવ્યું હોય.
સાંજે બનાવ્યું જમવું પડે.
તો ચાલો નાસ્તો ને એ બધું કરી લઈ, ચવાણું ને એ બધું જમી લઈ, નાસ્તા પાણી કરી લઈ. તમે બ્લોગમાં બન્યા રહેજો.
બન્યા રહીજો. સીતરામાં જવાનું જ, નાવા ધોવાનું બધું બારે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે બસ મમ્મી આવે એટલે જવાનું છે સીતરામાં. સાતમ આઠમ સાતમ હે તો દર્શન કરવા જવું પડશે. વરસાદ પણ આવી રહ્યો છે. કાલ રાતનો વરસે હે વરસાદ. કાલે બહુ આવ્યો, અતિથી અતિ ભારે રાતે વરસાદ આવ્યો 2 કલાક. અને આજે એક જગ્યાએ જવાનો પ્લાન હતો, પણ વરસાદને લીધે બધું ઠપ થઈ ગયું છે. જો આ ભાઈ શું કરે છે, ફોન જોવા માંડ્યા છે, નાહી ધોઈને કામ કરીને આવ્યો એટલે ફોન મૂકી દીધો. વાહ, મતલબ કંઈક વિચારી રહ્યા. હવે અમે જઈશું ઉપર, ગ્રાહકને માલ સામાન કટલેરી દઈને આવી ગયા છીએ. હવે અમે જઈશું. જો બર્ડ્સ જો. સારું, હાલો જાય, તમને બતાવી. તો અમે બપોરે જમી રહ્યા છીએ. મમ્મી દહીં કાઢે છે, બનાવેલું જમી ગયેલું, એમાં મરચું નાખીને ખાવાનું છે. અને આજે તો બધું ટાઢું જ ખાવાનું હોય, તો આ મીઠાઈ ને પૂરી ને કાલે તમે બ્લોગમાં જોયું તો પૂરી બનાવી હતી. અને આ ભાઈ જો બે ગયા, બસ ઉઠીને ખાવાનું ખાઈને વળી પાછું હમણાં સુઈ જાય ફોન રમતા રમતા. હા, મેળા તો તમને હું બતાવું ફટોફટી. બહુ જોરદાર વરસાદ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. ખાતા ખાતા વરસાદ જોવા આવવું પડ્યું મારે. આમ જુઓ તમે, ધોમ ધોકાર અમારા ગામમાં વરસાદ પડી રહ્યો છે. અને અમે બસ હવે જમી રહ્યા છીએ, જોઈ શકો છો દહીં કાઢી લીધું છે. તો ચાલો જમીએ, જમી લઈએ, પછી વરસાદ આવે, વરસાદ રહી જાય પછી જઈએ, જવાનો પ્લાન કરીએ. ફૂલ અંધરાધાર વરસાદ આવી રહ્યો છે, ઊભું રહેવાનું નામ નથી લેતો. અડધી કલાકથી જમી લીધું અમે. જોઈ શકો છો ફૂલે ફૂલ વરસાદ આવી રહ્યો છે, ફૂલે ફૂલ વરસાદ, એક નંબર. આ ગયા હે ફૂલ વરસાદ. શું કેવું મમ્મી તમારા વરસાદ વિશે? અવાજ નથી આવતો પણ હાલશે. પીપરિયામાં મેળામાં આજે તો જવાનું હતું, તમને બહુ આનંદ કરાવવાનો હતો, થોડા કામ વયા જાય, પણ વરસાદ જ એટલો આવી ગયો કે મેળામાં જવાનો રહી ગયો.
મેળામાં જવાનું જ રહી ગયું. આજે તો એન્જોય કરવાની હતી પણ એન્જોય વરસાદની એન્જોય કરીએ છીએ અમે.
વરસાદ હવે એન્જોય કરવો પડશે. જોઈ શકો છો મિત્રો, ભારે પવન સાથે ફૂલે ફૂલ વરસાદ આવી રહ્યો છે. અને આ કોણ છે? આ શખ્સ તો જોયેલા લાગે છે. ભારે પવન સાથે સતત કેટલી કલાક થઈ તમે જોઈ શકો છો. 3 વાગી ગયા છે, 12:30નો વરસાદ આવી રહ્યો છે. 12:30 વાગ્યાનો સતત ને સતત નકરો પવન ને ફૂલે ફૂલ વરસાદ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો. ઘરનો માહોલ જોઈ તો હા ભાઈ અહીંયા નહીં, તમને એમ થાય સૂતા હશે પણ નહીં, આ એનિમે જોઈ છે, એનિમે લવર. આ બે આ મમ્મી છે, એ પણ તમને એમ લાગે સૂતા હશે, લેકિન નહીં, એ જોઈ રહ્યા છે. શું જોઈ રહ્યા છે? સપ્તાહ જોઈ રહ્યા છે. તમને બહાર લઈ જાઓ, જો વરસાદ આવે છે બહાર જોઈ, આમ જોઈ, આ પતરા ફૂલ ગાજી રહ્યા છે, તમે જોઈ શકો છો. પાણી પાણી પાણી, ફૂલે ફૂલ, એકદમ ફૂલ જોર જોરથી વરસાદ ને પવન ફૂંકાઈ રહ્યો છે. આમ જુઓ તમે, અંધરાધાર વરસાદ, પાણી ભરાઈ ગયું છે બધે, અંધરાધાર વરસાદ. અને હજી આવવાની ઓલીમાં જ છે, ફૂલે ફૂલ અંધારું કર્યું છે. વરસાદ ફૂલ હાર્લી ડેવિડસન. હારું હાલો, બહેના રહી જાઓ અમને આમ અમારી સાથે. હેલો મિત્રો, તો જોઈ શકો છો વાગી ગયા છે 7 અને વરસાદ હજી પણ ઊભું રહેવાનું નામ નથી લેતો, સતત આવ્યા જ રાખે છે. બપોરના 12:30 વાગ્યાનો આવે છે, હજી ઊભો રહ્યો નથી. અને આ ભાઈ સુઈ ગયા હતા, વળી પાછા ઉઠીને વળી પાછા મોબાઈલ, હમણાં ખાઈને વળી પાછા મોબાઈલ ને વળી સુઈ જાય, એક જ કામ કરે. હું થોડીક વાર ઝપકી લઈ લીધી હતી, પણ હવે ફરી પાછા ઉઠ્યો ત્યારે લાઇટ વહી ગઈ. હવે ખબર નહીં ક્યારે આવે અહીંયા લાઇટ. તો અને જો મમ્મી પણ તૈયારી કરવા માંડ્યા છે. આજે તો અત્યારે બનાવવાની છે, શું બનાવવાનું છે મમ્મી?
મમરાની ભેળ.
મમરાની ભેળ બનાવવાની છે. ગરમ તો કાંઈ ખાવાનું નથી,
મમરાની એટલે મસ્ત મમરાની ભેળ બનાવવાની છે.
તો ટમેટા, કોથમીર ને લીલી ચટણી ને બધું છે ને,
ટમેટા અને ડુંગળી, હા, લીલી ચટણી તૈયાર લઈ લીધી છે અને ખટની ચટણી તૈયાર લઈ લીધી છે.
લીલી ચટણી ને બધું તૈયાર લઈ લીધું.
અને મમરામાં નાખી પછી ચટણી નાખી બનાવવાની, એટલે બહુ મસ્ત લાગે. એટલે અત્યારે તો ભેળનો પ્રોગ્રામ છે એટલે ભેળ કરીને ખાઈ લેશું. આ મસ્ત.
મિત્રો તો આ ભેળની તૈયારી થઈ રહી છે, મસાલા બસાલા નાખી રહ્યા છે મમ્મી.
બીજી કોમેડી એમાં બે ત્રણ લખો. કોમેડી લેખા બે ત્રણ, પછી એને પાછા કોપી કરી.
આ બાજુ થોડુંક શીખવાડી રહ્યો છે ભાઈ કેવી રીતે કરવાનું.
આ બાજુ રેડી. અત્યારે છેલ્લો ટેગ વાળો ઓપ્શન, ટેગ.
આ ટેગમાં અહીંયા છે ને, અહીંયા બધું પેસ્ટ.
બધી માપસર નાખી રહ્યા છીએ અને બની રહી છે ભેળ ભેળ.
આવું કઈ કેટેગરીમાં નથી હોય. હા, તો એન્ટરટેનમેન્ટમાં હે, ગમે તે કોમેડી એન્ટરટેનમેન્ટ, બસ આટલું કરો.
જો મશીન અમારે બધા છે ને આ ભેળ જ વધારે ખાય. આ આમાં દર વર્ષનું આ જ મેનુ છે કે સાંજે ભેળ જ બનાવવાની.
આથી આ કોપી કરવાનું, પછી
આ જો આ ચટણી તૈયાર લઈ લીધી છે.
આ ડિસ્ક્રિપ્શન
જો આવી રીતે ચટણી બનાવી નાખવાની
એમાં જવાનું, પછી
પેસ્ટ કરી દો.
અને આવી રીતે ચટણી બનાવી નાખવાની અને ટમેટાને આમાં નાખી દેવાનું બધું
અહીં પહેલાં પેસ્ટ કરવાનું રાખીને, પછી આ ત્રણ ચાર વસ્તુ લખવાની, પછી લખીને પછી બહાર નીકળવાનું.
એ કોપી કરી લેવાનું.
આ રીતના.
આ ચાર વસ્તુ લખીને કોપી
પછી
એને કોપી.
કરે, કોમેડી, વાયરલ
ડીશમાં લઈને પછી તમારે જે માથે ઉપર નાખવું હોય બધું
એ તો જેવા હેશટેગ નાખવા
શોર્ટ,
નાખવાનું.
એવા
સેવ ને એવું પણ હજી છે.
પછી અહીંથી બહાર કોપી કરીને પછી બહાર નીકળવાનું,
સેવ અહીંયા ક્યાં ગઈ સેવ?
સેવ ને એ બધું ઉપર નાખવાનું આપણે,
પછી ટેક્સમાં જવાનું, ટેક્સમાં જઈને
ઉપર નાખીશું.
એટલે એનો ટેસ્ટ સારો આવે.
અહીંયા પેસ્ટ કરી દેવાનું.
શું
ત્યાં આ એક ટેગ રહ્યું અહીંયા.
આ રીતના
હા, એમાં ડબલું પેક કરી દેવાનું, પેસ્ટ કરેલા
ચટણીની બધું ઉપરથી નાખીને પછી હલાવી નાખવાનું.
બધું. આમાં તમારી કેટેગરી જો પીપલ એન્ડ બ્લોગ હોય ને, આ વાળી તો આ કરી નાખવાનું.
જો આ મસ્ત રીતે મેશ થઈ ગયું છે બધું ભેગું. આનો ટેસ્ટ બહુ મજા આવશે. જો આવી રીતે બધું ટમેટા ડુંગળી અંદર નાખવાની એટલે ઢીલું થઈ જાય.
આવી હશે ને તો આવી તો હશે, એને બદલાવી નાખવાનું આપણે.
ઇન્ટરનેટ કરી નાખો ને.
તો આ મસ્ત રીતે આપણે ભેળ બની ગઈ છે. ચટણી નાખવાની,
ચટણી, બેની ચટણી, સેવ, પછી બીજો નાસ્તો હજી પડ્યો છે, જે ખાવું એ બધું ખાવાનું જ છે.
ચટણી સેવ એ રીતના નાખવાની.
પાણીનું અહીંયા લાવો તમે.
પાણી
इधर खाने की बात हो रही है और इसको पानी पीना।
અહીંયા એમ નહીં, આ ફોન રાખ
इसे इसका पिक्चर चढ़ाया, क्या पिक्चर है दिखाओ इसमें।
બ્રો.
અરે
હાલ.
अभी ये मूवी देखते देखते हम खाएंगे अंधेरे में, लाइट तो है नहीं। મિત્રો ફાઇનલી લાઇટ આવી ગઈ છે 8 વાગે અને ઓલું ફિલ્મ કાઢીને મહારાજા ફિલ્મ ચડાવ્યું છે. હવે બધા જમે છે. આ થોડી તીખી ચટણી નવી એડ થઈ છે. શું કેવું મમ્મી, કેવી લાગી તમને ભેળ?
બહુ મસ્ત હો.
ભેળમાં સેવ જે નાખવાની મજા આવે છે એ તો અલગ જ મજા આવે
ભેળ જેવી મજા નહીં.
એમ ને? હાલો મિત્રો, ખાઈ લઈ ભેળ.
અરે તો જો ભેળ ભેળ બધું ખાઈ લીધું છે અમે, અને જો હવે વાસણ એવું ધોવાનું છે થોડુંક. તો હવે આજનો બ્લોગ એન્ડ કરીએ છીએ. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ફરી પાછા મળીએ કાલના નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.